નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હિંમતનગર શહેરના બ્રહ્માણીનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જતા લોકોમાં રોષ. ચેતક કમાન્ડોમાં ફરજ બજાવતા યુવાનને રાષ્ટ્રપતિ મેડલથી સન્માનિત કરાયા. રાષ્ટ્રપતિ મેડલ તથા જીવન રક્ષક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આજે 8 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. 25 જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. એરપોર્ટ આસપાસ ઊંચા વૃક્ષો, બિલ્ડિંગોનો સર્વે હાથ ધરાશે. પ્રોટોકોલ મુજબ જે નડતરરૂપ હશે તે હટાવાશે. ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા પરંપરાગત રીતે નીકળશે. મંદિરના ટ્રસ્ટીએ કહ્યું, ભગવાનની યાત્રા સાદગીપૂર્ણ રીતે થવાની વાતમાં તથ્ય નથી. 101 ટ્રક વિશેષ શણગારની સાથે ભાગ લેશે. દેશની બીજા નંબરની સૌથી મોટી ભગવાન જગન્નાથની રથયાત્રા આગામી 27 જૂનના રોજ અમદાવાદમાં યોજાવાની છે. ચાલુ વર્ષે ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા માત્ર રથ અને પ્રસાદની ટ્રક સાથે નીકળે તેવી શક્યતા હોવાની વાત વચ્ચે મંદિર પ્રશાસન તરફથી સ્પષ્ટતા કરવામાં આવી છે કે દર વર્ષની જેમ પરંપરાગત રીતે જ રથયાત્રા નીકળશે, તેમજ સાદગીપૂર્ણ રીતે રથયાત્રા નીકળે તેવી માત્ર વાતો હતી, પરંતુ દર વર્ષની જેમ અખાડા, ભજન મંડળી અને શણગારેલી ટ્રકો વગેરે સાથે રથયાત્રા નીકળવાની છે. આગામી 21 જૂનના રોજ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે અમદાવાદ શહેરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ યોગ દિવસની ઉજવણી માટે આવશે. 21 જૂનના રોજ સવારે 7 વાગ્યાની આસપાસ પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોજાનારા યોગ દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સાણંદ સહિત તાલુકામાં બુધવારે રાત્રિથી વહેલી પરોઢે કડાકા સાથે મટોડા, ચાંદોદર તેમજ વિરોચનનગર, તેલાવ, નવાપુર તેમજ ગોધાવી સહિત ગામોમાં પણ રાત્રે વરસાદ વરસ્યો હતો. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી છે.
તારીખ 19/6/2025 ગુરુવારે બપોરે 2:15 વાગ્યે ધોળકાના મામલતદાર સિદ્ધાર્થ ત્રિવેદીએ મીડિયાને આપેલી માહિતી મુજબ આગામી તારીખ 22 જૂનના રોજ ધોળકા તાલુકામાં આવેલ 6 ગામમાં ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણી માટે મતદાન થનાર છે અને તેના માટે ધોળકા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ વર્ષે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યવ્યાપી ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરના શર્મિષ્ઠા તળાવ ખાતે 21 જૂને સવારે 6 વાગે યોજાનારા રાજ્યકક્ષાના મુખ્ય કાર્યક્રમમાં જોડાશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની 9 સરકારી યુનિવર્સિટીમાં પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામમાં એડમિશન માટેના બીજો તબક્કો શરૂ થયો છે. Gujarat common admission service portal એટલે કે જીકાસ પર ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થયા છે, જે આગામી 1 જુલાઈ 2025 સુધી ભરી શકાશે. શહેરની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં ગુરુવારે સિઝનમાં પહેલીવાર 11,000 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે. આગામી દિવસોમાં ડેમમાં આવકના પ્રમાણમાં જાવકમાં ઘટાડો નોંધાશે, જેનાથી સપાટીમાં વધારો થશે. આ વખતે એક સપ્તાહ પહેલા જ પાણીની આવક શરૂ થઈ ગઈ છે. આગામી 24 કલાકમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની તેમજ 2 દિવસ મધ્યમ વરસાદની આગાહી છે. ગુરુવારે શહેરનું મહત્તમ તાપમાન 30.1 ડિગ્રી અને લઘુત્તમ 25.6 ડિગ્રી નોંધાયું હતું. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 97% અને સાંજે 85% નોંધાયું હતું. સાઉથ વેસ્ટ દિશાથી 14 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયા હતા. ગુરુવારે શહેર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ હતો. શહેરમાં 1.4 ઇંચ, ઓલપાડમાં 3.50, માંગરોળમાં 2.50, ઉમરપાડામાં 3, માંડવીમાં 0.5, કામરેજમાં 2 ઇંચ, ચોર્યાસીમાં 0.3, પલસાણામાં 1.2, કામરેજ બારડોલીમાં 2 ઇંચ અને મહુવામાં 0.3 ઇંચ વરસાદ નોંધાયો હતો. શહેર જિલ્લામાંથી પસાર થતી બુલેટ ટ્રેનના પિલર અને એપ્રોચ રોડ વિશ્વામિત્રી નદીને અવરોધતા હોવાના તજજ્ઞોના રિપોર્ટ વચ્ચે નેશનલ હાઈસ્પીડ રેલ કોર્પોરેશને નદીને 9 સ્થળે ઓળંગતી બુલેટ ટ્રેનના તમામ એપ્રોચ રોડના દબાણો દૂર કર્યાની જાહેરાત કરી છે. બુધવારે સવારે ડેમમાં 3110 MCM પાણી ઉપલબ્ધ હતું, જે કુલ સંગ્રહ શક્તિના 41.95% જેટલું હતું, જ્યારે ઇનફ્લો શૂન્ય નોંધાયું હતું. ગુરુવારે સવારે 11,000 ક્યુસેકની આવક શરૂ દિવસ દરમિયાન જળવાયેલી રહી હતી. સાંજે 5 વાગે ડેમમાં 3128 MCM પાણીનો સંગ્રહ થયો હતો. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.